સીતા હું જાઉં.
ટાઈમ થઈ ગયો.
હા.
કેટલા વાગે તારે ટાઈમ થઈ ખબર? સાડા નવ.
હા.
સાડા નવ વાગી ગયા.
હા.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો ટાઈમ થઈ ગયો, રેડી થઈ ગયા. આજ વાતાવરણ અસલ છે. કેવું છે?
બતાવ.
અસલ છે. આજ સવારે સુરજ દાદા દેખાણા હતા શિવું?
હા.
મમ્મીએ ફરિયા વાર લીધા, વાહિંદાઈ વરાઈ ગયા, ભરવાનું બાકી છે. તો આજ છે ને સુરજ દાદા સવારે દેખાણા હતા કા? વાતાવરણ અસલ છે આજે. આજ તે શું કર્યો તો નાસ્તો તો?
We
જીરાપુરી, ચા ને ચણા. બાય.
Bye.
દાદા હાલે ને એટલે શિવ પછી ભાગા ભાગી ભાગા ભાગી કરે. સવારે સુરજ દાદા અસલ દેખાતા હતા, અટાણે થોડાક ઓલા થઈ ગયા, પણ છે ને હમણાં આઠ દસ દિવસનું જે વાતાવરણ છે ને એના કરતા આજ છે ને સારું છે, ઉઘાડ છે, અસલ છે વાતાવરણ. દાદા દીકરી નીકળી ગયા ને છે ને અમારે આ ફૂલ છે ને જો મમ્મી એમ કહીશ કે આ ઘાંઘરી ગયા, ઈ કે મોટા મોટા ઝાડવા થઈ ગયા પણ કોઈ દિવસે ને ફૂલ જ ન આવ્યા. જો તો કેવડા કેવડા થઈ ગયા, આમ ઘાટા ઘાટા અસલના છે પણ આમાં ફૂલ ને થયા, ખબર નહીં કામ થઈ આવે કે ન આવે, જોઈ લે કેવડા છે. આ બાજુ એવડું છે જો તો દેખાવમાં રૂપારા લાગે, કાઢવાનું મન ના થાય પણ કદનો આવતા નથી ફૂલ. ને વાં ઓલું જાસૂદ તો જો અસલનું જોઈ લે. સીવું આકડી છે ને નાસ્તો કરતી કરતી દેખી ગઈ ત્યાંથી રહોડામાંથી કે જો મમ્મી એમાં ફૂલ આવ્યું, કાલ વટાણ તોડ લેજે. એટલે હાલ વટાણે તોડવા જતી હતી પછી ભીનું હતું ને તે પછી ઊભી ગઈ. આ રાતે હતો વરસાદ, રાતે સારો વરસાદ વરસી ગયો. આ બધું વરસાદનું પાણી છે તો અંદર હજી ઉતરી ગયું. સારો વરસ્યો આજ રાતે વરસાદ, એટલે ત્યાં જો પાણી ભર્યું જાસૂદ. હવે તો ભગવાન ભગવાન હવે તો બંધ થઈ જાય ને ચોમાસું વિદાય લઈ. ચોમાસું હા હાઈતમ આઠમ કરવા રોકાણું, નવરાત્રિ કરવા રોકાણું, દિવાળી કરવા રોકાણું, નવું વરસ કરવા રોકાણું ને હવે કામ આખું વરસ વરસ કે કામ કંઈ ખબર નથી પડતી. હાલો અમે આજ બાયણે નથી કાઢ્યા, મારે હજી રોટલી દેવાની એને બાકી છે. પવન નતો ને તે કાઢ્યા નથી, અંદર જ પૈન થશે. હાલો મમ્મી મજા આવે ને?
મોજે મોજ.
મોજે મોજ ને કહું રાતે હારો વરખી ગયો ને આજે.
હા, આજે હરવડા આવતું ધીમો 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 સારું હતું.
ત્યાં હવે આજ વાતાવરણ જરીક સારું દેખાય, આઠ દસ દી હતું એના કરતા આજ સારું દેખાય.
એના કરતા સારું છે. હા, હજી બે ત્રણ દી નું કે હવે જે થાય ભગવાન ભગવાન.
ભગવાન ભગવાન હવે વયો જાય ને તો સારું, કેમ કે નવા વરસમાં એને માંડ્યું છે મંડાણ, એટલે વરસ તો નહીં આખું વરસ ક્યાં
હા, આમ નામ. હા, એવું છે બધું ભગવાનના હાથમાં છે, આપણે તો જોયા રાખીએ.
તો એ તો એમ જ છે ને, કઈ ના થાય, કઈ ના થાય, વાતો
હા, કે એને કઈ આડા હાથ દેવાતા નથી, કઈ ન થાય, બગડે કે હદરે બધાયનું થાય ને. જો ને માણાને હાવ ખેડૂતને રોવરાવી દીધા હવે.
રોવરાવી દીધા બિસાડા
હા, તો
માંડ માંડ કરીને મમ્મી ખાતા હોય છે ને જીયા ભાગ્યા.
તો આની માથે જેને હાવ રોટલો હોય એને તો બિચારાને થાય ને, વહેમું લાગે.
હા, ને ભાગ્યા વાળાને વહેમું લાગે, આપણે જે એટલે ભાગ્યું જ છે
હા, આપણાને ભાગ્યું જ છે તો આપણે તો વાંધો ન આવે, પણ ઈ મરી રહી ને તો એને જો બી બિયારણ ટ્રેક્ટર રાખ્યા હોય, મજૂર નાખ્યા હોય, ઈ આપણે થાય,
તો ઈ તો મરી જ રહી ને. આપ તો હવે વાતું થાય, હવે કઈ ન થાય
કઈ ન થાય. હા, હવે જે હાથમાં આવ્યું ઈ.
એવું છે.
બાકી બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
વાહિંદા વરાઈ ગયા, હાલે ભરવા.
વાહી દવા ગયા ઢગલા નાખી.
હાલો તુલસી, તુલસી તને આપી દો. કા કા તરત જ માથું લાર આવી નહીં હો દેવા, વધારે વાયડી થાય તો. તો હવાઈ ગયા થયા ને અમારે છે ને આજ ઓરાનો પ્રોગ્રામ છે. કેવો મમ્મી? ઓલો ઓરો, લીલો ઓરો
હા, લીલા મરચાં લે, લીલા મરચાં, આદુ એ ખાંડી લીધા, ટમેટું સુધારી લીધું, ધાણા ભાજી સુધારી લીધી, હવે એક ડુંગળી સુધારવાની છે. હવે મેં કીધું ચૂલો પેટાવું
ને મને ઓલો એમને મારા હાટ મોરો કાઢ લેજો.
વઘારે વિના.
હા, જાજો ન કાઢતા, થોડોક જ કાઢજો. જરીક મીઠું નાખી દેજો, કઈ નથી નાખવું એમને જ.
એટલે એ મરચું આ મસાલો કે કઈ નહીં રોગો.
નહીં એમ આ બાફલ બાફલ ઓલા હેકલ બાફલ ખા હેકલ છે ને થોડોક એમને એમ કાઢ લેજો, કેમ કે વઘારવાળું મને હા નહીં ભાવે તો વળી નહીં મજા આવે, એટલે થોડોક એમને એમ હેકેલો કાઢ લેજો.
હા
એમાં મીઠું ને જરીક લસણવાર ચટણી નાખીને ખાઈ લે, તેલ વગરનું.
હા,
અટાણે હાલે છે, ખાવાનું જ કામ હાલે. જો દાડમે ખમું કર્યું કાલ, દાદા લઈ આવ્યા, પપ્પા દાડમ લઈ આવ્યા તો એક કાલ સીવું હમું કરી દીધું હતું, હજી મેં એક હમું કર્યું ને હજી ત્રણ ચાર પડ્યા છે. ને હાલે છે હારે ઓલો મસાલા સિંગ, મસાલા સિંગ નહીં, ઓલા વઘારેલા બી વઘાર્યા હતા છે ને સાંજે.
આ નાસ્તો કરી લઈએ, અગિયાર વાગ્યાનો નાસ્તો, તાતા રાંધવાનું થઈ ગયા.
હા, ચૂલો પેટાવી દીધો, હવે રીંગણા શેકી નાખી.
હમણાં નથી કર્યો કા ઓરો?
હા, હમણાં નથી કર્યું.
આઠ દસ દી લગભગ થઈ ગયા.
હા, તે ચાર રીંગણા હતા તો મેં કીધું ચાર તો વધારે થઈ જાય, તો પછી એક રીંગણું રાખી દીધું, મેં કીધું સાફ કરવા થાય.
તો તો જાજો થઈ જાય. તો રોગો કરીને વરી કામ
હા, પછી જો તુંય જાજુ ખાડ નહીં.
ન કરાય. હું છે કે ભૂર પડે ને તો છે ને વધારે ભૂખ ને લાગે.
હમ.
ભૂર પડે અસલ શિયાળો હોય તો શિયાળનો જોઈ જાય બે ટાઈમ.
હા.
પણ આ ભૂર નથી પડતો અટાણે, ટાઢોળું છે, ઓલો ભૂર પડે ને ટાઢું પડે ને તો ભૂખ શિયાળામાં કઈ ને વધારે લાગે, ઉઘડે તો થઈ જઈ જાય.
હા, વધારે લાગે. ઓરો ને મજા આવે.
ઓરા ને રોટલા ને અરે જમાવટ થાય.
ઉઠી ગઈ કોલોની.
અટાણ કેટલા વાગ્યા
ઉતારે પાસ.
તને ખબર છે? પાંચ વાગી ગઈ. હે, પછી ઉઠીને શું કર્યું શિવ?
ઉતે મમ્મી શા તો તેરા દો
મમ્મીએ શું ખાધું?
બાઈ પીછી ચા.
પાર્લેજી બિસ્કિટ ને ચા મમ્મીએ ખાધું ને શિવુએ
હે ભાજી ફિશિક.
ખાલી પાર્લેજી બિસ્કિટ ખાધું
હા, બે બે હાય કર્યું.
ને પછી હા, ને પછી વરસાદ આવ્યો હતી.
બધા અગો હતા ગયા.
હા, વરસાદ આવ્યો તો અંદર હજી તો તું ને દાદી ચા પીને ઢારિયું સાફ કરતા, ખબર છે? વાહિંદા કરતા હતા, ખબર છે ને?
હા હા
પછી વરસાદ આવ્યો, પછી આવ્યા અંદર.
હા હા.
હવે વરસાદ વયો ગયો. હાલ ને બાયણાજી, હાલ ને.
I am not.
કેમ નથી આવવું?
ને પછી થોડી જાય.
ઓરો શિવન વરસાદની શરદી થઈ જાય, તને ખબર પતી પડે? હમ? એટલે બહુ તું તાર તબિયતનું ધ્યાન રાખે કા. હમ હાલ નહીં હવે, એટલે કાંઈ નહીં રમી.
તો પછી કોણ આવી?
હું કઈ આવું? હમ એક ચક્કર મારી આવું બાયણે, પછી આવું.
મેં ગાયને ખાઈ દીધું.
ખડાઈ નાખી દીધું. ખડ ક્યાં હતું હવે, સાયર હતી. તો અટાણે કેટલા વાગ્યા સીવું આકડી કહી દીધું જો, એ પાંચની માથે અટાણે થઈ ગયું. ને વરસાદ છે ને આખો દી અસલ આજ ઉઘાડો હતો, બપોરે થોડીક વાર આમ તડકા જેવું હતું ને એમ થયું કે હવે ધીરે ધીરે કરતા આ બધું વયું જાહે. તા તો અટાણે છે ને આમ છે ઉઘાડ જ, પણ વાદળું નીકળ્યું ને તે વાદળું વરસતું ગયું. વરહા વગર થોડું કે ખાલી જવાય છે. વાદળું નીકળ્યું ને એ વરસતું ગયું. ને મમ્મીને આલસ દાયણું. આજ મમ્મીએ પાછી આ સાડી પહેરી લીધી, હવે આ ઘરમાં પહેરવાની છે. ઘરમાં પહેરવા જ કે રાખી હતી, પણ તે દિન પાછ પહેરી નથી, બે ત્રણ દી
કોરી કોરી મજા આવે પહેરવાની.
ખરી ખરી મજા આવે. ઘઉંનું દાણું છે ને હાલે છે એ તો. હા, સીવું અંદર છે ને હમણાં તમને કરવા લાગે એટલે દાણું.
હા, હમણાં કરવા લાગે.
હમ પત્ની ઘઉં કે બાજરો કે આપણે ખીચડી ધોતા હોય કે ભાત ધોતા હોય, તુવેર દાળ ધોતા હોય, ગમે એવા મમ્મી બુકડો જ ભરે ને
મગની દાળ જે હોય કાચું જ ખાય.
કાચું જ ખાય. દેખાની વાત,
બાજરો ને ઘઉં ને એવું તો એને બહુ ભાવે.
દેખાની તે પણ એ ગમે એ ખાતી હોય ને તે ખાતી ખાતી મૂકીને આવતી રહે, ખબર છે ને?
હા,
નાસ્તો કઈ કરતી હતી મૂકીને ભાગે. તમે દેણું કોઈ લીધું ને તો હાથમાં કઈ ભાગી નહીં.
ભૂંગળાય કાચા ખાય, વેફર કાચી ખાય.
કાચું ખાવા વાળી. હારે એ ઓલું તરું ને ઓલે સાબુદાણાની બટેટાની તઈ કાચી એ દેખી જાય એટલે પૂરું. ના ને રહી રહીને પપ્પા એ છે ને અટાણે ગયા ને, પપ્પા ગયા ચારક વાગે, સાડા ચારક વાગે ગામમાં ગયા. તે આને રહી રહીને બાયણે કાઢ્યા. એ કે લે ઢાર્યું એક સાફ થઈ જાય મમ્મી, ખવારે કે કરશું. તો કે ના ના, એ કે આને ઘડીક કાઢો તે વરાપ હતી. તે આને કાઢતા ગયા. હવે આવી છે તે બાંધશે. જો કે હરેવડું આવી ગયું, હવે કઈ વરસાદ તો આવે એવું લાગતું નથી. તે ઢાર્યું ચા પાણી પીને મમ્મીને સીવું પછી એ સાફ કરતા હતા. તા તો વરસાદ આજ સાફ તો થઈ ગયો. હવે આને છે ને અંદર બંધાવવું, ઠેકડા ઠેકડ થઈશ. અટાણ સુધી તો હતા અંદર, હવે ઘડી કાંઈ રેવાય ને બાયણે. હા, બેક સાટા પડે એ નથી ગમતું તમને. આમ તો જો કે અહીં ઉપર લીમડા છે ને તે કઈ હરેવડું આવે તો ના ભીંજાય, પણ બહુ આવે ને એક ધાયરો તો ભીંજાય, નથી ભીંજાય નહીં. પાછી ગાય વ્યાવાની છે એટલે ભીંજાય નહીં ને તો સારું. નાઈ છે ને હમણાં શેકલા બોલતા હતા, શેકલા બોલતા હતા ને એટલે હું છે ને આમ સાની મુની અહીં જોવા આવી. મેં ધીરે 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 આમ જોયું જોયું એટલે મીંદડી બેઠી હતી. મીંદડી હતી એટલે ચકલા બોલતા હતા. મને એમ કે કંઈ હશે પાછું શું છે કે મારાથી જોવાય નહીં, હરફ કે હોય તો મારા જોવાય નહીં. એમ કહે કે એ પછી દેખે નહીં, એ ત્રણ દી આંધળો થઈ જાય ને ત્યાં ત્યાં પડ્યો રહી. એટલે વાં ભૂમિને ઘેર હતો. તે દી અમે વિરમભાઈને આવ્યા ને તે દી અહીંયા ભૂમિને ઘેર ગયા હતા. આવા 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 તો તે દી અહીંયા પોપિયામાં હતો. વિરમભાઈને વિડીયોમાં તમે જોયો હશે. આવતી રે ધીમે ધીમે. તો પછી આમાં કોમેન્ટ હતી ને ન કરે એ ન જોવાય. મારા મમ્મીને મારા હાહુને કહેતા હોય કે ન જોવાય, એને બિસાડાને આપણે શું કરવા ઓલું દુઃખ થાય એવું કરવું જોઈએ. ના ના, આ એમણી હો ગાય બાંધેલી છે અહીંયા, પાણા ઘા નથી કરવા ભાઈ અહીંયા. હમણાં શું કહેતી હતી? આમણી આમણી ઊભી ગાય બાંધી અહીંયા. ગાય હમણાં દાદા આવીને છોડી લે ને પછી તો મમ્મી એ કે પાર્લેજી બિસ્કીટ ને ચા ને ખાલી તો કામ બપોર જો ઓરો ને રોટલો ને ખાધું તો મમ્મી ઓલો જે મેં ઓરો કીધો હતો ને કે મારા હાટું કાઢ લેજો, તો એમાં મીઠું ખાલી હેકેલ ઓરામાં મીઠું ને લહણવાર ચટણી નાખી ને ખાઈ લીધો. ને પછી હમણાં સાહી બહુ નથી ભાવતી, ધવાડાને હા નથી ગમતો, તેલનો હા નથી ગમતો. હા આવે ને તો તું જ છેકલા બોલાવતો તું કા તી ખાઈ લીધો. પછી અટાણ ટોંટે ભૂખ લાગી હતી તી પાર્લેજી ચા ઓલે પાર્લેજી બિસ્કીટ ને ચા ખાઈ લીધું. ને હમણાં બે દી થયા ને જરીક ભૂખ લાગે છે, નકર તો કંઈ ખાવાનું મન જ ન થતું. આમ ખાવાનું મન નથી થતું પણ ભૂખ લાગે છે એટલે ખાઈ લઉં ગમે. પણ આ વખતે ભગવાન દયા સારું છે કે ઉલટી નથી થઈ જતી, નકર શિવ વખતે તો ખાતા ખાતા હું ઊભી થઈ જાઉં, ઉલટી થાય ને ખાતા ખાતા ઊભી થઈ જાઉં, પછી શું ભાવે, એટલે ખાવે એવું નીકળી જાય, ખાવે એવું નીકળી જાય. ચાર મહિના સુધી એવું આવેલું હતું શિવ વખતે, ને આ વખતે તો નથી વાંધો. બે ત્રણ દી શરૂઆતમાં એવું થયું હતું પણ ઉપરા ઉપર નથી થતી ઉલટી. ઓલું શિવ વખતે તો દીમાં ત્રણ ત્રણ ને ચાર ચાર વાર ઉલટી થાય ને રાતે થાય, ને આ વખતે બે ત્રણ દી દીમાં એક એક વાર થઈ હતી, પછી હવે નથી વાંધો આવતો. તે સારું છે ભગવાન દયાથી. બાકી હેર હોય એટલે પછી ખાવાનું તો પ્રોબ્લેમ થોડીક હમણાં રહે ફર્સ્ટ ત્રણ મહિના તો. હમ હા હાલ આવું આખડી બાજુ. ફર્સ્ટ ત્રણ મહિના તો બધી બહેનો માટે શરૂઆતના ત્રણ મહિના તો તકલીફ રહી જ, બહુ અઘરો ટાઈમ આ કહેવાય. અમુક અમુક નથી ડિલિવરી સુધી પ્રોબ્લેમ રહી ઉલટીની. હા હાલ તાર પાણા ઘા અહીંયાથી કરવા. હમ એને છે ને અહીંથી પાણા ઘા કરવા છે નદીમાં. એક બે લઈ લે અહીંયાથી, એક બે કર લે ઘા પછી જાય. હા તું કા ત્યાં ઉતર? હા હાલ ઉતર ઉતર ઉતર. એવડો કરાય કઈ ઘા, ઊભી રહું ઝીનકા દઉં. એને પાણીમાં ઢુબુક થાય તો મજા આવે. ના મીંદડી છે ને એને ઈ કે બહુ ન અડતા, એવી હતી કોમેન્ટ કે કિરણબેન એને કે બહુ અડતા નહીં મીંદડી નહીં કે ઓલું કે કરાય કે ચેપ લાગશે, બીજું કઈ નહીં. હાલ શેઠ પાણીમાં ઢુબુક થવો જોઈએ. એ મીનિયો ભલે હોય તાર પાણીમાં ઢુબુક થવો જોઈએ. ઓ કયો લે રેડી. હવે ઉતરી જાવ. હાલો ફરી આમ જઈએ એમ. હા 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 કા હવે કઈ નથી કરવું. હાલ આમ નો ચાય ના પાડે, એ ગાય ના પાડે, ના પાડે તો આમ આમ કરતા જો ના પાડે, જો જો આમ આમ કરે, ના પાડ ના પાડ ના પાડ શિવ ના પાડ દે, આમ આમ ના પાડ દે. એ દાદી દયણું કરે ત્યાં ન રોકાણી તું. હે દાદી દયણું કરે ત્યાં ન રોકાણી.
છે ને જો સુરજ દાદા અસલના એવા દેખાણા ચોખા. હવે દી હાથમી ચાહે આકડી. શું કયો બાકી ભાવેશભાઈ?
બેઠા વીડિયો ઉતારીને બેઠા,
આજ થોડોક ભાગ લીધો ભાવેશભાઈ એ વિડીયો,
જરૂર પડે એમ નથી એટલે.
નકર પછી ત્રીજું પાત્ર મારે કેમ કંઈક મેળા ના આવે તો વિડીયો એવો હોય કે કંઈક ત્રણ પાત્રની જરૂર પડે.
હા, તો ઉતારવાળું કોઈ ન હોય ને, નકર તો હમણાં ભાગ લઈએ કાંઈ નહીં.
હા, નકર કાયમ લઈએ ભાગ, પણ હવે એ ઉતારવાનું ન હોય એટલે મેળ ના આવે. આ અમારે આ આવે તી આ ઉતારવામાં આવી કે હું આવું ઉતારી દઈએ આપણે, એક્ટિંગ કરવા ના આવે.
એ
આવે શિવ પાછા તો એ આપણે ઉતારતા હોય ને તો જરીક ઓલું થાય ને, ભાવેશભાઈ એમ કહીને કે આમ નહીં હાલે તો ખોટું ઈ કે પાછી એમ ખોટું ઈ કે.
એવું હે શિવન. હાલો હવે હાથ પગને ધોઈ નાખો. હાલો
હાલો હાલો હાલો.
ના.
તો.